એટલે કયો રોડ છે ટીપી એટલે ટીપી મંજૂર ટીપી છે પ્રારંભિક છે ડ્રાફ્ટ છે એટલે શું સ્ટેજ છે નું માની લો કે ટીપી જાહેર થાય હોય તો એ અલગ સ્ટેજ હોય ત્યારે જ્યારે મંજૂર થઈ જાય જો આપે આ અત્યારે મને ધ્યાન દોર્યું છે ફ્રેન્કલી સ્પીકિંગ મારી પાસે આ પહેલી વખત આવી ગયો છે કોઈ પણ જગ્યાએ હું તમને એક પર્ટિક્યુલર કેસ નથી કહેતો પણ ઓવરઓલ જ્યાં પણ ટીપી મંજૂર થાય અને એના રસ્તાઓ કેવું હોય તો એ જમીન અમારે હસ્તગત કરવાની થાય જ અમારે इट गोज विदाउट सेइंग एम एम कोई हमारे पास अपवादों में टीपी रस्ता में कब्जा ना ली तो क्या कब्जा बाकी हो अमुक फेज वाइज कब्जा लेता है जे पास रोड बनाने अभी सगवड़ थी जाए तो अब ये धीमे धीमे कब्जाओं अगर कोई ना कब्जा में हो तो ये करता तो मोटे भागे बाय लार्ज तमाम कब्जाओ कोई पण टीपी में रोड भरावता समय के क्या हमने जरूर जहाँ के कब्जा लेवा लेवाई जाए इट इज अबाउट ऑल केसेस જો કોઈ ઓફિસર વિઝિટ કરી હોય ક્યાંય પણ એરો માર્યો એનો મતલબ કે માર્ક કર્યો છે માર્ક કરી તો આગળની કાર્યવાહી બધી જગ્યાએ થાય છે ફિટ નો મેં તમને કીધું ગમે ત્યાં તમે વિચારો કોઈ જગ્યાએ ઓફિસર વિઝિટ કરીને ક્યાંય ને એરો માર્યો તેનો મતલબ શું થયો હા વર્ષથી હા તો એ પ્રોસીજરલી મને મેં તમને કીધું એમ કે જે તમે વોર્ડ નંબર ચારની જે મેટર છો તમારા થકી મારી પાસે અત્યારે પહેલી વખત આવે છે હશે કદાચ મને ધ્યાનમાં નથી કે આગળ કોઈ ચર્ચા એની થઈ હોય કે પણ એ પર્ટિક્યુલર કેસ ઉપર હું ટીપિકલી તમને કોઈ એના ઉપર નથી કે કે આઈ શું સ્ટેજ છે તમે જે માહિતી આપો છો એના ઉપરથી હું તમને એટલું કહી શકું કે જ્યાં પણ રસ્તા ઉપર કોઈ કબજા કેવું લેવાનું હોય લેવાય જને તમે આજ સુધીના ઉદાહરણો પણ જો ટીપી રોડ હોય તો એ બને જ છે ભાઈ એને બનાવવા જ પડતા હોય છે હવે તમારે પાછું ક્લેરિટી કરવી પડશે ટીપીનો રોડ અને સરકારની જમીન ટીપીનો રોડ હશે તો ટીપીના રોડમાં જ્યારે રોડ બનાવવાનો થાય એમ જેમ જેમ કબજા માર્ગ થતા જાય એમ કબજા લેવાતા જાય અમને તો ડ્રાફ્ટ સમયથી અધિકારો મળે છે એટલે મેં તમને પહેલાં કીધું ટીપીનો શું સ્ટેજ છે અમારા ડ્રાફ્ટ મંજૂર થાય એટલે અમને રોડ રસ્તા ખોલવાના અધિકારો મળે એટલે આ પર્ટિક્યુલર કેસમાં શું છે એવું લાગે તો અમે કોઈને પૂછી લઈશું તપાસ કરાવી લઈશું નીચે અમારા અધિકારી પણ રેસ્ટ એશ્યોર્ડ કે જ્યાં જ્યાં અમને એવું આ તો કોઈ પણ જગ્યાએ અમારા રોડ બનાવવાના હોય ને એની અંદરના કોઈ પણ કન્સ્ટ્રક્શન કેવું હોય તો જો કોઈ મંજૂર ટીપી છે તો પછી એ કરવાનું જ થાય એમાં અમારી પાસે પણ કોઈ રસ્તો નથી એમ પરંતુ મેં તમને કીધું એમ કે તમારી પાસે જે વિષય આવ્યો છે એટલે હું તમારી માહિતી ઉપર હું આપને જવાબ આપી રહ્યો છું એટલે આઈ વુડ નોટ લાઇક ટુ કોમેન્ટ ઓન વન પર્ટિક્યુલર કેસ પણ મેં તમને અમારી જનરલ પોઝિશન કહી દીધી છે ટીપીના ક્યાંય પણ ડ્રાફ્ટ બની જાય રોડ માર્ક થઈ જાય તો રોડ બને જ છે ને બને જ છે અત્યાર સુધી પણ તમે જુઓ છો એટલે દરેક જગ્યાએ અમારું આ એક સ્ટેન્ડ

કે આપ અમને અમારી રીતે એ કેસ જોવા તો આપે અમને કેસ ધ્યાન દોર્યો છે વોર્ડ નંબર ચારનો હું ડેફિનેટલી એ ચારના નંબરના વોર્ડના ઇસ્યુઝ જે હશે આ પ્રકારના એક વાર તમારા ડીવાયએમસીને પણ હું પૂછીશું શું મેટર છે અને નિયમ પ્રમાણે જે કરવાનું હોય નિયમ પ્રમાણે અમારી પાસે જે મેં તમને કીધું એમ કે રૂલ્સ આર વેરી ક્લિયર એમ જ્યાં કોઈ ડાઉટફુલ રૂલ હોય ત્યાં આમના હોય રૂલ ઇઝ વેરી ક્લિયર એ જ રીતે પોઝિશન અમે જોઈ લઈએ શું રજૂઆતો આવેલી છે હું જોઈ